જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકરની પરિવાર. મિત્રો, આજે આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો પહેલાં આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે ચૌદ આઠ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો અત્યારે છે ને મિત્રો આપણે લાલ ડુંગળીની છે ને મિત્રો આજે આપણે લાઈવ મિત્રો હરાજી જોવાની છે. આપણે છે ને મિત્રો સિંગનો પણ આજ મિત્રો વિડીયો આપણે નાખેલો છે. તો જે મિત્રો સિંગ કરતા હોય મિત્રો ખેડૂત મિત્રોને આપણે સિંગનો વિડીયો મિત્રો નાખી દીધેલો છે, જોઈ આવજો. આપણે આવક મિત્રો સિંગની ચાલુ થઈ ગયેલી છે કે હું છે મિત્રો આજના સિંગના બજાર ભાવ જોવું હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે આ મિત્રો છે ને ખેડૂતની જ મિત્રો ચેનલ છે ને, પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને છે ને મિત્રો આપણે સૌ પ્રથમ આપણે ખેડૂતના જેટલા મિત્રો આપણે વિડીયો બનાવીએ બધા મિત્રો તમારે લગી પહોંચી જાય. બાકી આ આ ચેનલની અંદર છે મિત્રો ખેડૂતને લગતા મિત્રો તમામ મિત્રો વિડીયો તમને હરાજીના મિત્રો જોવા મળશે. લાલ ડુંગળી, સફેદ ડુંગળી, સિંગના વિડીયો. હવે મિત્રો આવક ચાલુ થઈ ગયેલી છે, બધા મિત્રો વિડીયો તમને જોવા મળશે. તો આપણી ચેનલમાં ફરીવાર મિત્રો કહું છું, આપણી ચેનલમાં મિત્રો તમે પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી અત્યારે હરાજી છે ને તો મિત્રો લાલ ડુંગળીની છે આપણે અહીંયા અત્યારે મિત્રો થાય છે. હાલો મિત્રો મળી ગયો ફટાફટ અત્યારે તમને છે ને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
ત્રણસો અગિયાર મેં ક્યાં છે બારિયા?
બે હજાર આપી દો.
ખાલી કરો
બે હજાર.
કેટલા મેં બારિયા? બસો સાઠ, બાસી, ત્યાસી,
વાહ મરદ વાહ, માર છોટો મારી કાલ લાવો માજન.
બસો ને ત્યાસી, ત્યાસી રૂપિયા, બસો ત્યાસી, બાણું, બસો ને બાણું, બાણું રૂપિયા, બસો બાણું, બસો ને બાણું, બાણું રૂપિયા, બસો ને બાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા, બસો ત્રાણું, ત્રાણું રૂપિયા, બસો ચોરાણું,
કલર પછી ટોપ હો ભીમુ કાકા.
હા સાહેબ, તો તમે તારે બે દી સુધી ઉભા રહો.
બસો ને ચોરાણું,
એને કાંઈ ઉતાવળ નથી મારે.
બસો ચોરાણું,
જરી કઈ નહીં.
ત્યાંના મારે ઘરે ઘેરથી કાઢી મૂકે.
પંચાણું,
ત્રણસો કરી નાખો.
ત્રણ, ત્રણસો ને ત્રણ, ત્રણ રૂપિયા, ત્રણસો ત્રણ ને
એટલી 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 એક દારૂ નીકળે છે ભનુ કાકા. આવે એમાં તારે બોલે રાખો.
લેવાનું છે ત્રણસો ત્રણ છે છે
જો આ જોઈ લ્યો, જો માલ.
ત્રણસો ને ત્રણ, ત્રણ રૂપિયા, ત્રણસો ત્રણ, ત્રણસો ને ત્રણ, ત્રણ રૂપિયા, ચાર,
હમ બોલો કનુભાઈ.
ઓલો છે પણ બહુ વીઆઈપી નથી આવતું હો. વીઆઈપી ના ચારસો બત્રીસ છે.
પાંચ, છ, સાત, આઠ, નવ, નવ રૂપિયા,
શોખીન માણસ હો ભનુ કાકા પણ હેઠેથી.
ત્રણસો નવ ઓલો સાઈઝ રાખ બંધ છે આમ.
ત્રણસો નવ,
હમ
હોટલમાં નો હાલે.
ત્રણસો ને નવ, નવ રૂપિયા, ત્રણસો નવ, નવ ને દસ,
ત્રણસો નવ છે.
હવે નથી ભાઈ, છેલ્લે રમા જવા તમ તારે બધું એક આવી નીકળે છે.
અગિયાર, બાર, રૂપિયા ને બાર, તેર, ત્રણસો તેર, હલો ભાઈ, ત્રણસો તેર ને ત્રણ વાર
બસો અમુક ટકા નીકળે.
જો કેરી છે સૌ. હાલો
ત્રણસો ને તેર રૂપિયા,
હરિયાણ કે આવવું હોય તો આવી જાય.
સસ્યમાં નો હાલે.
હાલો
એકવીસ બસો ને એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બસો બાવીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા બસો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ બસો તેતાલીસ ને હાલ તારો વારો પાંચ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન બસો એકાવન બસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ પાસઠ બસો પાસઠ પાસઠ ને ત્રણ વાર સામુદ્રિક
હા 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 કેમ શું કનું હું છું ભાઈ? હા હા કેટલા છે? એકાવન થઈ ગયા, બાવન તને ભાઈ. એનો હોટલ કઈ છે જ નહીં, લીધેલી પડી છે ભાઈ. હા
બસો ને પાસઠ રૂપિયા, બસો ને પાંસઠ રૂપિયા છે મિત્રો. જો
એક
ત્યાં પાંચ ઓછા મૂકો.
હવે તમારા હવાના પોરમાં એ બધે મને મગજમાં ન રહે બધા બધા કહી દે,
હાલો સુપર છે હુકો માલ.
પંચાણું રૂપિયા
યાદી આપી દે કનુભાઈ મારે લેવાની છે તો પછી લેવાઈ જાય.
ત્રીસ ત્રીસ સુપર છે. હાલો
બસો ને પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું કાંતિભાઈ બસો પંચાણું ને છન્નું બારિયા
આવે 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 કઈ સવારમાં યાદ રિમાઇન્ડર કરી દેવાય ને એમ.
ત્રણસો ને એક
ત્રણસો એક અગિયાર બારિયા અગિયાર
હાલો સુપર માલ છે સાઈઝ વાળો હુકો.
હા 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 કેટલા છે ભાઈ?
એકવીસ દસ ની હાલ છે એકવીસ
ખોલાવતા નહીં હો, ખોલાવતા નહીં.
હવે હું કરું, તમે આવો, તમે મેળામાં દેખાડી દો. હલો આવો, ચાલે. હલો
હાલો સુપર છે હુકો માલ.
હલો
ત્રણસો ને પચીસ પચીસ રૂપિયા સુનિલભાઈ ત્રણસો પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ પચીસ ને ભાઈ એક હેઠ આપી ગયો તો
ઓલી પાડીને દો, આમ પાડી દો ને એની હેઠલી લઈ જાઓ.
એવું થોડું જાજુ નીકળે છે.
એને પાડી દો, વાહ વાહ, એની લઈ જાઓ.
હલો
બોલ્યો બનો કાકા ત્રણસો ને પચીસ પચીસ
હાલો બધો એક હરખો જ છે તમ
ચોવીસ કલાક. હલો
ચોવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા પચાસ ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા ત્રણસો ને પચાસ પચાસ ને ત્રણ વાર
તારે, સુપર માલ છે. હાલો સુપર છે.
વાલા વાલો તો ગયો ચાર
ત્રણસો ને પચાસ રૂપિયા મિત્રો છે સુપર માલ. જો ત્રણસો ને પચાસ રૂપિયા,
કેટલા મેં કહું બસો ને મનુભાઈ
સારું, આજે આજે ન મળે, આજે ન મળે.
હાલો કાકા, કાકા હાલો
કિલો આપો તો બસો રૂપિયા
હે
કાકા,
કેટલા એકવીસ બસો ને એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ ને
માલ છે માલ સાહેબ વાળો એમ નહીં આવે ભાઈ.
એકવીસ બાવીસ બસો ને બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા ચૌધરી બસો બાવીસ
હે
હલો પંજાબ વાળા માંગે છે.
ત્રેવીસ બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ બસો ને ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ પચીસ
એવું છે એમ ને? હા હા એ સારું, વાંધો નહીં. હાલો પચીસ કરો એમ.
સાહેબ તો જો
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ
હાલો પછી ફોન
આવે નહીં આવે.
ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ને ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 બસો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ
કરું હરાજીમાં શું. હા
હિમો
એકતાલીસ ને
મને મને છેલ્લે પૂછજો
હાલો સુપર છે.
એકતાલીસ બસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એક ત્રણ દિનની
હું છે હવે આ છેલ્લો દિવસ છે. હા, પાંચ બંધ છે
એક મિનિટ, એક
રજા છે.
હવે.
એક મિનિટ
બસો
પડી છે તો કોક આ મૂછ છે કોક કાકા કે
એમ છે. હા,
બસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા ચૌધરી હવે શું છે?
બીજી લાવો તો એક મિનિટ થાય.
લાવો ભાઈ, છેલ્લે લાવો.
અને હવે ઘરાકી નીકળશે આ.
હા, સારું છે, રહેવું હોય તો હાલો ને ભાઈ.
એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ ને બેતાલીસ બસો બેતાલીસ બસો ને બેતાલીસ બેતાલીસ
એક મિનિટ, એક મિનિટ સાહેબ, ઉભા રહો. ઉતાવળ ન કરો સાહેબ, ઉભા રહો.
પાછો રે તો પાછો રે ભાઈ.
તેતાલીસ આપડા જ છે ચુમ્માલીસ આપડા
એ હજી આ હાઠ
બસો ને ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ પિસ્તાલીસ બસો ને પિસ્તાલીસ બસો પિસ્તાલીસ છેતાલીસ બસો ને છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ છેતાલીસ ના
ગોધરી જો ડાલે નાખવા.
આગું છે ભાઈ છે.
બસો છેતાલીસ છેતાલીસ ના ત્રણ વાર.
એક મિનિટ, એક મિનિટ સાહેબ, ઉભા રહો.
બસો ને સેતાલીસ રૂપિયા જો મિત્રો, બસો ને સેતાલીસ રૂપિયા છે મિત્રો.
મીડિયા નહીં કહેતા.
કેટલા મૂકું ભાઈ? ત્રણસો ને અગિયાર મૂકો. એમને હા, કોઈ કે એમ નહોતું. ત્રણસો સાઠ મૂકી દે.
ત્રણસો ને સાસઠ.
એના નામ તો બધા ગયા.
ત્રણસો ને સાસઠ સાસઠ રૂપિયા એક બે સિત્તેર.
સિત્તેર મારો બાપ બોલનારો બોલી ગયો. મને એમ ખબર છે એસી મૂકશે.
ત્રણસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ, સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર કેટલા?
એને એસી કરી નાખો, એસી કરી નાખો, એસી કરી નાખો. એસી એસી એના.
એસી એસી રૂપિયા બોલું ભાઈ, ત્રણસો એસી રૂપિયા, ત્રણસો એસી એક બે એક્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી
એક મિનિટ, એક મિનિટ. પંચ્યાસી એ સાતસો ને અગિયાર થવાનો છે, બોલવા બેઠ.
છ્યાસી રૂપિયા ત્રણસો છ્યાસી રૂપિયા એક બે છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી એક બે જો નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો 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 રૂપિયા એક બે જો પોણા ત્રણ ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એક બે જો એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ ત્રણ કોનામાં
અઠ્યાસી કરો, હાલો અઠ્યાસી કરો. નેવું બસ હવે આપણે નહીં ભાઈ. ચારસો એમ
ચારસો ને બત્રીસ રૂપિયા પૂરા.
ચારસો ને બત્રીસ રૂપિયા.
સાહેબ કેટલા થયા? ઓ સાહેબ.
જો મિત્રો તમે સુપર મિત્રો માલ છે, ચારસો ને બત્રીસમાં મિત્રો આ માલ ગયો. સુપર માલ મિત્રો, ચારસો ને બત્રીસ રૂપિયા.
એકવીસ એકવીસ રૂપિયા બોલું, એકવીસ રૂપિયા બસો એકવીસ રૂપિયા એક બે જો પોણા એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બોલું બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ હતા
લાવો ભાઈ થેલ લાવો સાહેબ.
હા, હાચા હાચા.
ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એક વાર બે વાર દીવા પોણા તરવા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા બોલું પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ રૂપિયા એક બે જો પોણા ત્રીસ ત્રીસ ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ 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 ને
લાવો ભાઈ એક થેલ લાવો.
ખાલી થજો, ખાલી થજો, ખાલી કરો. કોને લાગતો નથી.
બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા એક બે જેવા પોણા તો ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ અડતાલીસ અડતાલીસ હાથા અડતાલીસ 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 ઓગણપચાસ ઓગણપચાસ ઓગણપચાસ.
ખાલી થાજો, ખાલી ખાલી થજો. બસો અડતાલીસ લેવલે મોકલી એના.
ત્રણ વાર રિયાન બસો ઓગણપચાસ.
બસો ને ઓગણપચાસ છે મિત્રો, બસો ને ઓગણપચાસ,
બસો રૂપિયા બસો રૂપિયા બસો એક બે જેવા પોણા ત્રણ બસો રૂપિયા સહી ટપલ બસો રૂપિયા બસો રૂપિયા બસો બસો ને બસો બસો રૂપિયા બસો. હા તો પેટીલા બંડી તારી એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ બસો રૂપિયા બસો રૂપિયા બસો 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 ને ગોપાલ
બસો રૂપિયા છે મિત્રો,
એકસો સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એક બે બે પોણા ત્રણ એકોતેર રૂપિયા એકોતેર એકોતેર એક બોતેર સોતેર અઠ્યોતેર બાર સત્યાવીસ સાત એકો બાણું ત્રાણું બાણું બાણું રૂપિયા એકસો બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એક બે બે ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ને ચોરાણું પચાસ છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બે પાંચ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ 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 ને આઠ બસો દસ
અઠ્યાસી થેલી છે ભાઈ. હાલો ભાઈ, સારું છે ભાઈ, બોલો ભાઈ. હાલો ભાઈ, આમ જોવો માલ જોવો, આમ જોવો, સારું છે, બોલો. હાલો ભાઈ, સારું છે, આમ જોવો.
બસો ને દસ રૂપિયા છે મિત્રો,
બસો રૂપિયા જાનકી લખજો ભાઈ. બસો રૂપિયા બસો રૂપિયા બોલું ભાઈ બસો રૂપિયા બસો રૂપિયા એક બે જેવા પોણા છે બસો રૂપિયા બસો બસો ને એક એક રૂપિયા બોલું ભાઈ એક રૂપિયા બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ હજાર અઠ્યાવીસ પચીસ તેત્રીસ ચોત્રીસ પચીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ એક બે પાંત્રીસ પાંત્રીસ ને છત્રીસ છત્રીસ રૂપિયા બોલું ભાઈ છત્રીસ સાડત્રીસ આઠ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બાવન ને બીજાના ત્રેપન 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 રૂપિયા ચોપન પચાસ છપ્પન છપ્પન ને સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન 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 ને રિયાન બસો અઠાવન.
બસો ને અઠાવન રૂપિયા છે મિત્રો,
ડિમાન્ડ આપો ભાઈ. આના કેટલા મૂકો ભાઈ?
સુપર છે ભાઈ, ખખડતું.
બે પચાસ બસો ને પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ બસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા એક બે પોણા બસો પચાસ રૂપિયા સહી છપ્પન રૂપિયા બસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા બસો પાંસઠ એક બે જેવા પોણા પાંસઠ પાંસઠ ને પાંસઠ પાંસઠ રૂપિયા એક બે જેવા સાસઠ સાસઠ રૂપિયા બોલું ભાઈ સડસઠ અડસઠ રૂપિયા સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બસો ચુમ્મોતેર ચુમ્મોતેર એક બે જેવા પોણા પંચોતેર પંચોતેર રૂપિયા એક બે જેવા પોણા પંચોતેર પચાસ છોતેર છસો અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એક બે જેવા પોણા ઓગણએંસી.
એક મિનિટ સર, એક સેકન્ડ સર, દેજો. બસો ને દસ થેલી છે, લખાવી નાખી ભાવ થાય તો
એ જવા દે ભાઈ, બીજે લઈ લે જલ્દી.
એમાં કઈ ઘટે નહીં. કાલની ભરતી છે, ટોપ કલર બલર ટોપ છે.
એક હરખું નીકળશે બસો ઓગણએંસી એસી એસી રૂપિયા બોલું ભાઈ એસી
એ બીવરાવે ભનુભાઈ, બધાને બીવરાવે.
એક્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી સત્યાસી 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 અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું સત્તાણું ને અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું થઈ ગયા.
ત્રણસો નું ધન છે, ત્રણસો નું ધન પૂરા કરીને ભાઈ.
બીજા ત્રણસો એક
હાલ બહાર તોડ ભાઈ ફટાફટ, પછી લે.
ત્રણસો એક રૂપિયા એક બે જેવા પોણ
એ બીવરાવો માં તમે કાંઈ નો નીકળે, ગમે ત્યાંથી લાવો. કોઈ કે ને તો પૈસા નો જોવે, કાંઈ ઘટે નહીં ભાઈ. બસો દસ લખી, બસો દસ લખાઈ દા, એક ઘટે નહીં ભનુભાઈ, મારા મેડાની છે.
ત્રણસો ને એક એક વાર બે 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 રૂપિયા બોલું ભાઈ બે રૂપિયા એક બે જેવા પોણા બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ છ સાત આઠ નવ દસ અગિયાર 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 ને જીતેન્દ્ર
લક્ષ્મી.
ત્રણસો ને અગિયાર મિત્રો છે ને સુપર માલ જોઈ લો, ત્રણસો ને અગિયાર રૂપિયા,
સુપર ક્વોલિટી પચીસ થેલી ડીમન આપો ભાઈ. સાઠ હાચા સિત્તેર ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા બે પચાસ અડતાલીસ પચાસ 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 રૂપિયા બસો પચાસ રૂપિયા એક એકાવન બાવન અઠાવન સાઠ બાસઠ પચાસ સાસઠ સાસઠ રૂપિયા બસો સાસઠ રૂપિયા સડસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા સોતેર રૂપિયા સત્તર અઠ્યોતેર કે બાસી પચાસ સાસી સાસી રૂપિયા બસો સાસી રૂપિયા સાત સાસી રૂપિયા સત્યાસી સત્યાસી રૂપિયા બસો સત્યા અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા એક બે બે પોણા એકાણું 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 બસો ને એકાણું એકાણું રૂપિયા એક બે બે પોણા
છે ભાઈ પચીસ. સારું છે ભાઈ,
સારું છે ટોપ.
એકાણું એકાણું ને
સારું છે કિશન. બસો ને એકાણું.
બસો ને એકાણું રૂપિયા છે મિત્રો, જોઈ લો, સુપર માલ છે, બસો ને એકાણું રૂપિયા.
સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ તોડો ભાઈ બસો ને સાઠ રૂપિયા સાઠ રૂપિયા એક બે ચાલીસ અલ્લાહ અલ્લાહ સાઠ
હવે સુપર ના ત્રણસો અગિયાર વાળું છે, હું ચાલે.
સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા એક બે સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પચાસ સોતેર સિત્તોતેર સિત્તોતેર રૂપિયા બસો સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી એસી એક્યા બાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી સિત્તેર અઠ્યાસી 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 રૂપિયા એક બે બે પોણા આઠ નેવ્યાસી નેવ્યાસી રૂપિયા એક બે નેવ્યાસી નેવ્યાસી ભાઈ નેવું નેવું રૂપિયા બોલું ભાઈ નેવું રૂપિયા એક બે દેવો પોણા નેવું એકાણું એકાણું રૂપિયા એક બે દેવો પોણા એકાણું રૂપિયા એકાણું એકાણું બાણું બાણું રૂપિયા પોણા બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું એક બે દેવો ત્રાણું ને ચોરાણું ચોરાણું રૂપિયા એક બે દેવો પોણા ચોરાણું ચોરાણું ને પંચાણું પંચાણું રૂપિયા પોણા પંચાણું પંચાણું ને નાખો છન્નું છન્નું રૂપિયા છન્નું રૂપિયા એક બે દેવો પોણા સત્તાણું સત્તાણું રૂપિયા એક બે દેવો પોણા સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા એક બે દિવસ ત્રણ વાર જીતેન્દ્ર
હા હાલો, હાથ નું અત્યારે સડે ઓછે નહીં આવે બીઓમાં તમે કાંઈ ઘટે નહીં ભાઈ. એક મિનિટ સાહેબ, એક ખાલી થઈ જાવ. લાવ એક થેલી, એક મિનિટ સાહેબ, એક મિનિટ. ત્રણસો અગિયાર માં ગયો આગળ.
બસો ને અઠ્ઠાણું.
બસો ને અઠ્ઠાણું રૂપિયા મિત્રો,
અલા હાઠ હાઠ
અઠ્યાવીસ ઠેલી ભાઈ. હાલો,
ભરતભાઈ ઈ છે.
બસો ને સાઠ રૂપિયા સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા પાછા પચાસ સાત આઠ સિત્તેર બોતેર સોતેર સોતેર રૂપિયા સોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણીસ એસી કે બાસી એકાસી ચોરાસી
સારું છે ભાઈ,
અરે કિશન, ખાલી બસો ને ચાર છે,
ચોરાસી રૂપિયા ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી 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 એક બે જો નેવ્યાસી નેવું નેવું એક નેવું નેવું રૂપિયા એક બે જો પોણા એકાણું હે નેવું નેવું રૂપિયા નેવું ને
સારું છે કિશનભાઈ, સારું છે.
સાઈઝ વાળું છે.
ત્રણ.
કેટલા છે?
બસો ને નેવું રૂપિયા છે. જો મિત્રો, સાઈઝ વાળો ફૂલ માલ સુપર, બસો ને નેવું રૂપિયા.
વસંત એમાં.